એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર શહેરના R T O રોડ પાસે છેલ્લા ત્રણ થી ચાર દિવસમાં વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે અને ગાડીઓ ફસાઈ જાય તેવા મોટા ખાડા હોવા છતાં પણ તંત્ર આંખ આડા હાથ કરીને બેઠી છે. શહેરના R T O રોડ પર છેલ્લા ત્રણ થી ચાર દિવસમાં અનેક ગાડીઓ ફસાઈ ગઈ અને આજે શહેર કોંગ્રેસ પ્રમુખે જણાવ્યું હતું કે સવારથી બપોર સુધીમાં વીસથી બાવીસ લોકો ગાડીઓ લઈને ફસાયા હશે અને સદનસીબે કોઈ જાનહાની સર્જાઈ ન હતી, પણ મહાનગરપાલિકાના તંત્ર શેની રાહ જોઈ રહી છે તે પણ સમજાતું નથી. અવારનવાર કહેવા છતાં પણ કોઈ રસ્તો નહીં કાઢે તો કોંગ્રેસના પ્રમુખ અને સમિતિ આંદોલન પણ કરશે એવી ચીમકી પણ ઉચ્ચારી હતી. રિપોર્ટર ફિરોજ મલિક, ભાવનગર.
મનોહરસિંહ ગોહિલ લાલભા, પ્રમુખ, ભાવનગર શહેર કોંગ્રેસ. અત્યારે આપણે સૌ આરટીઓ રોડ ઉપર ઊભા છીએ. છેલ્લા ચાર દિવસથી તમામ ન્યૂઝપેપરે, તમામ મીડિયાએ આના વીડિયો બતાવ્યા કે આ રોડ સાવ તૂટી ગયો છે. ચાર દિવસથી ભારતીય જનતા પાર્ટીના શાસકોને પેટમાં પાણી નથી હલતું. લોકો સવારથી અત્યાર સુધીમાં ઓછામાં ઓછી પચીસ ગાડીવાળા લોકો અહીંયા પડ્યા છે. એક આખો પાંચ ફૂટનો માણસ સમાઈ જાય એવડા ઊંડા ખાડા પડી ગયેલા છે. પણ આ તંત્રની બેદરકારી જુઓ, વારંવાર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને રજૂઆત કરેલી છે સ્થાનિક લોકોએ, છતાં કોઈ પણ પગલાં લેવામાં આવ્યા નથી. અને તમે જુઓ, ઉલટા ચોર કોટવાલ કો દાટે એમ આ લોકોને ખીજાઈને કીધું છે, એમ નો થાય, આમ નો થાય. એટલે હું જો આ કાલના દિવસમાં આનું સોલ્યુશન નહીં આવે તો મોટું મોટું આંદોલન કરવામાં આવશે. તેની તમામ જવાબદારી ભારતીય જનતા પાર્ટીના શાસકોની રહેશે.